જીભ તો આગળ જાય અને સીધી જાય, જીભનું કોઈ ઠેકાણું હતું. પણ મનુ પછી જેવી ઊભી થઈને તારા મઢા જાઉં, તારા મઢા જતા મારી માતાના બરોબર હું કલબે એને કરી તારા ઘરની જેકાર બોલાવીને હોપીને આજ હું નીકળે. અને હવે હું જેતલપુરમાં વળીને તાણા એ મનુ, જે દાડો તમે ધરાઈ ગયા છો ફરી તાણા એ અને વળીને તાણા એ કે તારું આ મકાન છે ને જો કદાચ છે ને બરોબર પગલા પાડવા કંકુએ ના આવું તો મારું નામ માતા.
બાપુજી.
તે સભાના મહેમાનો, મારી પંચો ધોન કાઢીને ધૂણતી હશું, વાળીને કદી બોલતી નહીં હોય તો આ બોમણ છે, કોને વેણ છે ને અમને વેણ છે. સાચી વાત છે ને પિતા? બરોબર. આ નોફીથી બોલું છું હો, અને વયથી બોલું છું, અને વયનું બોલેલું કદાચ છે મારો ભગવાન મારો પથ્થર નહીં પટકાવા દેતો. તો સભાના મહેમાનો, મારી પંચો, ભૂરા તારા ભાઈને કહી દેજે કે તું અમેરિકા છે, હું માતા હોય છું. તમારા લોકોને કદાચ બે નંબરમાં જવું હોય તો 10 દાડા થાય, મહિનો થાય, 5 મહિના થાય. એમને એમ જવું હોય તો 24 કલાક થાય. મારો વાર સેકન્ડની વાત નહીં હોતી. હું માતા એટલી જબરી છું ભાઈ. તો સભાની જે ગણપતભાઈ જે બોલું છું એ બહુ તોલીને બોલવાની છું, અત્યારે એક માટે નહીં બોલવાની, એવું કહું છું. ગણપતભાઈ બરોબર બરોબર. આજ 12 તારીખ છે, પહેલો મહિનો છે, બરોબર છે. 4 ઉપર કોટો અડું અડું થવાની તૈયારી થઈ ગયું છે. રાજા કરણની વેળાએ બોલું છું. તો ગણપતભાઈ બરોબર 12 તારીખ છે અને બરોબર આ 12માની કદાચ જતી રહી, આજ કદાચ પહેલા મહિનાની 12 તારીખ છે અને પહેલા મહિનાની 28 તારીખ થાય. ધન ગીરાની વાજણી શું ભાઈ. કોઈ દાડો મારા પડતો, મારા દીવા પડતો, મારી ગરાહણી ઉપર એનો જો કદાચ મને એ ગમ્યો છે, મેં એને કદાચ ભૂવો બનાવ્યો છે તો કોઈ દાડો હોશિયારું ખાવા દેતી નહીં. દહકા દહકાની વાત છે ભાઈ. સમય લાવીશું હિતા, અને એનો સમય આવ્યો છે. એ સમય આવ્યો, એ સમય તો મારો ભગવાન કદાચ છે 2024માં કદાચ છે બરોબર આઠમો મહિનો દસમો મહિનો બેસે ને એટલે દુનિયા જોણી જે હક મેં કલબાઈ ગરાણી એને હું રડી નાખ. શું કહું છું સભાના મહેમાનો, મારી પંચો બરોબર હું ગીરાની માતા ધૂણતી હશું. આ વાડીઓના દેવ કોઠાની હળકમય પાલોદરની જોગણી તલોદનો બળિયા દેવ સારંગનો હનુમાન દાદા ભાળતો હશું. અને આ કે દેરું ધૂણતું હશું ને આ કે હું ખોટું નહીં બોલતી હોય મુકા. અને હું દોના મોતીની માળા હશું. કદાચ વીરતા ટોપું કર્યું હશે ડોહીના છેડા કદાચ શેડો ઝાલી શેડે નમી હશું. અને બરાબર દરબારની દીકરી છું, 8 વર્ષે આખું મેળ દીધું હશે. અને જો ત્રણ નદીમાં જીવ જીવો છે તો ત્રણ નદીના નીર ભેગા કરી છીપકું એ કુંવારકા નદીની બરાબર હડકાયા બાવાનું દેરું બોલતું હો ભાઈ. પિતા હું રોહવાળી માતા છું લ્યા. મારા ભગવાનના ભરપૂર એવું કે દુનિયામાં ઘણી માતાઓ એવી છે. હું વગર સાથે કદાચ 999 વલિયામાંથી બકાત કરેલી ચુડેલ છું. હું ધૂણી હડકમય કહું તો મને કોઈ કહેવાય નહીં, બીજા કોઈ દેરું હડકમયનું નામ દઈ અખ નહીં. સભાના મહેમાનો જંદાળો બરોબર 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 દેહદાણા મિલાયો કદાચ બરોબર બરોબર શીપળા નદીએ તપ કરી મેં રાજભાઈ અને તાજભાઈ જરા કદાચ બરોબર સુરડીઓ ઘાટ મેલીને કદાચ જાણો યજ્ઞ ચાલતા હતા, હવનમાં આટકા નાખ્યા ઋષિ મુનિ નાખી શીપળા નદીએ દોના લઈ એ દાડો લાલભાઈ ફૂલભાઈની નવ ગુનો કરી નોરાનો નાશ કરેલો છે ભાઈ. મેલો મેલી હું લાલો ફૂલો માતા છું લે. એ તો લાલભાઈ ફૂલભાઈ, એકનું નામ લાલભાઈ, એકનું નામ ફૂલભાઈ હતું, એકનું નામ રાજભાઈ હતું ભાઈ. ગણપતભાઈ રસ્તો નતો મળતો. શંકરને પૂછ્યું તો હાથ અનાજ લઈને મુઠ્ઠી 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 ગોમે ગોમ મેલતા જજો, જે ગોમે અનાજ પતી જાય એની ગાડી તારો પરચો નાખતો તો તારું નામ કે હું સેધા સેવાળા કુવામાં ઉતરેલી તાજબાઈ છું, હા ઉપર બેઠી છું, હું રાજબાઈ છું ભાઈ. જય સભાની છે બોલીને બીજું નહીં બોલતી હોઉં. અને બરોબર બરોબર કોઠાની હડકમે વાગતી હશે કા જીભે માતા જ બોલે છે તો કદાચ બીજું નહીં બોલાવો. વેણ સર બે સર તે સભાની છે.
બાપુ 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 બાપુ.
પિતા વેણ સર આઠ નહીં ને જનાની છે.
મળી મળી
વેણ સર ચાર નહીં.
કે મુझे આ ભોલેથી ઉતરી મારા રાવણના રે, આ ભોલેથી ઉતરી મારા રાવણના રે. રાવણ કે kalabai સિવાય ના જોવે.
વાત હોભળો લે. બરોબર બરોબર, પહેલા મહિનાની 29 તારીખ આવશે. ગણપત કદાચ છે મારા ઘેર તમારે ના આવવું પડે તો મારું નામ માતા નહીં પૂરું બનાવી દે હો.
મામા.
અને જે 70% કદાચ 30% પકડી રાખ્યું છે પૂરું ના પાડું અને તારા મોટા છોકરાને બાપ ના ભરાવો તો મારું નામ માતા નહીં. હું ગીરાની માતા એવું કહું છું. સભાના મહેમાનો, ચા મારા સહી કરવાની ચઈ જગ્યાએ મારા કરવાનું છે, હું કાઢી લાવવાનું છે, હું માતા જાણું છું. સભાના મહેમાનો, મારી પંચો પણ જાહેરમાં બોલું છું કે કદાચ બરોબર 72 લાખ રૂપિયાની જમીન લઈને અહીંથી હેડે, હું ગરાણી એવું કહું છું. પલો નહીં એટલે પલાના ગરાણીના વતેલું આસી આલી દઉં છું. કોઈના 72 લાખ કબૂલ કરે ને કદાચ પહેલા મહિનાની 29 તારીખ આવે અને કુંવાસીના ઘેર લોટો પાણી ભરેલું છે ભાઈ, એ પાણીમાં 72 તો નહીં આલું ગણપત, પણ દુનિયા ફાડીને જો 26 લાખ રૂપિયા ગમે તોથી લઈને આવું તો એવું માનશે કે હું માતા આવી હતી હો ભાઈ. હું કહું છું ચોથી આવવાના હું આવવાને ખબર નહીં. ત્રણ જણા છે, ત્રણ જણાના ભાગનું તો મારો ભગવાન જાણે, હું જાણતી નહીં, પણ તારા કર્મે ના લખું તો હું ગીરાની માતા નહીં લે. લઈ તા મારો ભગવાન બનાવશે, હું બનાવવાની છું, મારો નારાયણ બનાવવાનો છે ભાઈ. ગણી રાખજે ભાઈ. સભાની છે મારી પંચો, હું માતા છું અને મારો ભગવાન એવું બોલે. હું બધા દેવ જોડે મગાય, હું જાતની ગરાણી છું.
મામા.
શું કહું છું, આભલા અડી જાઉં. અનિતા, હું વાંચું છું વાજે, તમે ઓય બેહી રહ્યા છો, ઓય તમે ગોવશો અને પાછળ કદાચ કોક એકલું આવ્યું હોત, હું ત્યાં ગરબા રમું છું. હું આહેરના ભેગું વણઝારી ચુડેલ છું ભાઈ, એના ખાતામાં બેઠી છું ને હું જુદી બેઠેલી છું. તે આ ભૂમકાનો ગોગો, આ ભૂમકાની ગરાણી પલા સિવાય આંખે કોઈને નહીં આવે લ્યા. હું ગીરાની માતા સોર મારીને જઉં છું, ચમ કે મેં મહેનત કરીને આંખે લાવી છું. મારી જભાના મહેમાનો, અને દુનિયામાં જેતલપુરમાં બીજો પલો નહીં પાક એવું હું ગીરાની માતા કહું છું. કદાચ છે બરાબર બરાબર હમણાં પેલી માતા એવું કહી છે કોઈ આવશે તાર રજવાડું થા. હું માતા એવું કહું છું કે પલે અમેરિકા હશે ને રજવાડું થા, એવું હું ગીરાની માતા કહું છું. સભાની છે વધાવો છે, 14 નહીં બન્યા. હું કહું છું, હું ગીરાની માતા એવું કહું છું કે 14 હું વેણ બનાવીશ નહીં.
દરેકની છે ભાઈ, મારી પંચો સભાની છે, બરોબર ગણતરે ઉતરતી હશું. રીતા, મારી પંચો સભાની છે, બોલું છું ભાઈ. અને બોલતી હશું તો આકડે લખતી હશું. જીગા ગણી લીધા? 15 નહીં ને? 13 નહીં ને? એ ભાઈ, ચમ એવું કહું છું ખબર છે? મારી પંચો સભાના મહેમાનો હિતા, હું પિતાની માતા એવું કહું છું. લો ગણપતભાઈ, બરોબર બરોબર વાંખે ઉગી છું, ભૂલે ચિંતા કરો છો, હું માતા છું. લે સભાની છે. લે હિતા, એ તારા જોડે રાખજે, તારા જોડે રાખજે ભાઈ. હું ગિરાની માતા આઈ ભાઈ, હું ગિરાની માતા આઈ. હે ગણપતભાઈ, હું છે? મારી પંચો સભાના મહેમાનો, હું ગિરાની માતા છું. નવ નહીં, હું કહું છું, તારા હતા 17 છે ભાઈ, તારા પોચ છે. વગાડો વગાડો. લે જીગા, મારો ભગવાન બનાવ, હું બનાવવાની છું. લે ઈતા, મારો ભગવાન બનાવ, હું બનાવવાની છું. લે ભાઈ, સભાની છે, હું માતા છું ભાઈ. ગણપતભાઈ, હું છે? લે ભાઈ, મારો ભગવાન બનાવશે, હું બનાવવાની છું. ખાલી બોલતા રહેજો હો. લો શિવરામદા, મારો ભગવાન બનાવશે. હવે શું બન્યું ગણપતભાઈ? આ કલમ, આ કલમ, આ કલમ ઓનાલ દો, બધા ગણી નાખજો ભાઈ. તો ગણી નાખે એટલે હું ગણું છું ભાઈ. શું કહું છું ભાઈ? સવારી છે, થોડી વાર જપી જો ભાઈ. રમત રમવા ના ઉતરું તો તો બળ્યું મારું નામ કદાચ છે ગંધર્વ્યા મસોળમાં રમવું નકોમું હતું ભાઈ.
હજી જો, હજી જો.
ભૂરા ભૂરા.
પણ આ લખીને તો કોઈના ઘેરના જો વાતના દાડ વળી બેહાડી, એને મને વળી બેહાડી અને એની વણઝારી મારા જોડે ઊભી રહી છે, એ બોલાવવાનું હું બોલું છું. સભાની છે કાલ સવારમાં 11 વાગશે એટલે હું ગિરાની માતા એવું કહું છું કે અમેરિકાથી એક ફોન આવશે, 11 ના પોત થઈ જાય તો ગિરાની માતાએ ધૂળેલું નકોમું રાતે એવું પિતા વધાવો બન્યો બની જો ને. હું ગિરાની માતા છું, સભાની છે. તમને વેણ આલ્યું તું, વેણમાં બે કણ હતા. હું ગિરાની માતા આવી સભાની છે. હું હતું હે ભાઈ, તારા બે હતા તો 100 હતા તે છે. હું ગિરાની માતા છું.
વાહ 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 વાહ.
બોલું તો જગતમાં મારું નામ માતા નહીં.
બાપુ દેવી બાપુ.
પિતા તારા હાથમાં વેણ હતું, બે કણ હતા, ખબર છે? જોઈ લેજો હું માતા હું બોલું છું. સોન 2 8 2 હું હતું 3 5 15.
સાચું દેવી.
સભાની છે મારી પંચો. લ્યો ભાઈ લ્યો, મને હજુ ઉમેરવાની આદત છે અને ઉમેરી કેટલા લઈને આવજો તો મારું નામ માતા નહીં ભાઈ.
એ જિંદગી જાતી પરોણે, ઓ જિંદગી જાતી પરોણે, તમારા વરોણે, જિંદગી જાતી પરોણે, તમારા વરોણે.
ગણી લીધા? વેણ થયો છે, વેણમાં 22 નહીં થયા ને? સભાના મહેમાનો વેણ 18 નહીં ને, 16 નહીં ને? એ ભાઈ ગીરાની માતા શું હો? હે મુકા, આ વેણ ગણતા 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 મારો ભગવાન એવું કહે, મુકા તારા ઘેર જો કદાચ આ વેણ તે ગણ્યો છે ને તારા ઘેર જો પુણે ના મેલું કાલ હવામાં તો દુનિયાના ભુવા આવીને જતા રહ્યા, મને ખબર નહીં જેની બાધા ચાલે તારી મજા હવે. એક જ ખૂણે હું કલબે કાલ હવારે ઝાડુમાં રહી ફરીને બેઠી છું એટલે મારા કદાચ મારા મારા હવે એટલે હું કહું છું સભાની છે ગણપતભાઈ, આ જે વેણ છે એવું મારો ભગવાન બનાવવાનું છે, હું નહીં બનાવવાની.
બાપુ દેવી.
આ જેટલું વેણ છે એટલા રૂપિયા મારા લાવવાના છે, બીજી કોઈ વાત નહીં બની. હું કહું છું આ જેટલા કણનું વેણ છે એટલા કણના રૂપિયા ગણપત રાવતના ઘેર જો કદાચ પહેલા મહિનાની 29 તારીખે ના લાવું ને તો તો બળ્યું મારે. સભાના મહેમાનો, મારી પંચો બળ્યું મારા કદાચ મેમદો પઠાણ હંગાત તાજીઓમાં મિયોના તાજીયા સાથીઓ ઉપર કાળા ખેલવા નકામા હતા.
બાપુ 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 બાપુ
એ ભાઈ મારી પંચો, હું જાતની ગરાણી છું, 1000 કંદીઓ ભરીને માતા લઈને આવી છું, એવું માતા કહું છું.
મા મા
ગણપત રાવત આ વેણ છે, વેણમાં મુકાય એવું ગણ્યું. મારી પંચો 22 નહીં બન્યા, 24 નહીં બન્યા. હું કહું છું લ્યા, હું ગિરાની માતા એવું કહું છું, જેટલું વેણ છે એટલા રૂપિયા છે, એવું હું ગિરાની માતા કહું છું. કણ ગણ્યું છે ને, કણ ગણી લીધા છે ને, 26 નહીં ને, 28 નહીં ને, 19 નહીં ને, 18 નહીં ને. એ ભાઈ હું તો 26 લાખ જ બોલી હતી. પણ રાવત કેટલા બોલી હતી? 26 લાખ બોલી હતી. મુકા કેટલા કણનું વેણ છે? કેટલા થયા? કેટલા થયા? સભાની છે મારી પંચો, આ જે 14 કણ છે એ 14 14 કણનો કદાચ રૂપિયો પહેલા મહિનાની 29 તારીખે ગણપત રાવતના ઘેર ના લાવું તો મારું નામ માતા નહીં. એ રડેલો હો, એ રડેલો. હા મારી સભાના મહેમાનો, મારી પંચો બીજા લ્યો, હું કદાચ ગીરાની માતા બોલું છું ભાઈ, બોલીને બીજું નહીં બોલું.
એ તારે પૈસાનો પાવર, મારું ગામ ગરીબ ઘર.
હવે
મા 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 મા.
આ ગાયક કલાકાર છે, કોને નાનપણથી માઇક ચાલ્યું હતું. જે દાડે માઇક ચાલ્યું, જે દાડે કોઈક ઘટના ઘટી, માઇક ઉપર જે બનાવ બન્યો, જે ટાઈમે એને હું થયું, મારો ભગવાન જાણે, હું માતા નહીં જાણતી. બરોબર છે, બરોબર બરોબર. નાનપણમાં માઇક ચાલ્યું છે, ગાવાવાળા 500 જણ, કરવાવાળા 1000 જણ મળે છે. સભાના મહેમાનો, મારી પંચો ભોન ભૂલી ગયો, બે ભોન થઈ ગયો, હું થયું કોઈ ખબર નહીં. હું ગિરાની માતા એવું કહું છું કે કદાચ બરોબર બરોબર ગુંદીના થળીઓ હું ગરાહણી બરોબર ડુકાચું કરીને બેઠેલી છું અને મેં ગામમાં રાવ રચાયેલો છું. સભાની છે મુકા શું બન્યું છે? બીજા શું બન્યું છે? મારી પંચો બે જણ ભેગા કરશો, કરી દો તાણ લાવો લે તા. હે ભાઈ, મારી પંચો સભાના મહેમાનો, હું ગીરાની માતા છું.
કર્યા માં ભેગા.
મુકા કર્યા 8 નહીં ને 10 બન્યા નહીં ને? તે સભાની છે 8 નહીં 10 નહીં. મુકા દુનિયાએ સોનું રાખ્યું, હું સોનું નહીં રાખું. હું ગીરાની માતા સોનું રાખે નહીં. બીજા સોકણ નહીં ને? હું કહું છું દુનિયાએ સોનું રાખ્યું તારા ઘેર, મને ખબર નહીં, પણ આજ ઉકલ્યું છે ને હું પડ્યું એટલે કહું છું તને.
તું કી તો મારા
હું ગીરાની માતા છું લ્યા. બીજા તને મેં વેણા લીધું, સાચું કે વધાવા લેતું પોચ નતા ને? એ ભાઈ સભાની છે મારી પંચો, એવું કહું છું હો, તને મેં શું આલ્યું તું? વધાવો આલ્યો તું. હવે વેણ બન્યું વધાવો બન્યો? વેણ બન્યું. તઈ નતા ને તાર જોડે? બરાબર મારું ગણતર લેતું હશે. હું માતા છું. પોચ બરોબર છે, 5 ને 5 10 થાય. કેટલા થાય? 10 થાય ને મુકા. કેટલા ગણશે? 12. હું બરોબર ભોળાની માતા, ભલે જોગણી કહું છું લ્યા, પણ બરોબર બરોબર હું લાલો ફૂલો જબરી માતા છું લ્યા. મારી પંચો સફાના મહેમાનો, જેને મને ઓમ કર્યું એની મને ખબર નહીં, જેને મને ઓમ કર્યું એની મને ખબર નહીં, પણ આજ હું એવું કહું છું કે હું હસું છું અને તમે રોવો છો. હું કહું છું, હું હસું છું તમે રોવો છો. હું બહાર છું, એક જગ્યાએ નહીં, મારો વ્યવહાર ત્રણ જગ્યાએ છે.
કઈ જગ્યાએ શું મારો ભગવાન જાણે અમુક. પણ એનું આ સોલમનું હેડ્યું જાય હેડ્યું જાય હેડ્યું જાય છે. હું કા વભાડ આજે બોલીશું અને જે બોલું છું એ વિચારી ઘેર જઈને દુનિયાના કોઈ કાવિત્રા કોઈ ભુવા તમને કશું નહીં કરે, ગોડો મું કરે, ડાયો મું કરે ને બધું મું કરે, કોઈ ભુવો તારા ઘેર ચાલશે નહીં. ચમકો હું કદાચ બરોબર વાગ્યોના કંડિયાની માથે શું લે, હું કહું છું બરોબર તલાવ ઉભરાઈ જાય, બધું ઉભરાઈ જાય, પણ મારા મંદિરે કશું થાય નહીં. એવું 525 વાર તલાવ ઉભર્યું પણ મને કશું થતું નહીં. તે સભાની છે મુકા, પણ ગોડા પેટમાં પીડા હોય ને બહાર રસ્તા રહો એ બહુ મોટી વાત છે. તારા પેટમાં કેટલી ઉણપ છે મને કલબેન ખબર છે, પણ બા મારી સભાની પંચો હું વેળાએ માતા બોલતી છું. એ ઈતા વધાવો છે, હાથ નહીં 9 છે, લે એક વધાવો બીજો આવો તારા હાથમાં. સભાની છે મારી પંચો દરેકની છે.
તારી જે માડી, તારી જે.
વધાવો બને તો કોક કહેવાય ભાઈ, ચમ કે મને તો બહુ ઝાઝુ ભણતર નહીં આવડતું.
તું વિધાતા છે, તું વિધાતા છે માડી.
હા ભાઈ બરાબર વધાવો છે, 13 નહીં ને 15 છે, 17 છે. આ 17 ત્રીજી વાર ચમ આલે ખબર છે? મારી પંચો સભાના મહેમાનો પિતા કોઈ દાડો કંઠ તો તારું નહીં પકડાય જિંદગીમાં, કોઈ દાડો કોઈ કાવિતરું નહીં આવે, કોઈ વાત નહીં બને. ચમ તારા ચારે હાથ મારા, મારા ચારે હાથ મારી મસોણી મેળીના તારા ઉપર છે. હું કહું છું, હું મસોણી મેળી બાવાની સાથેની માતા છું, કાળા કંપનીની. બરોબર બરોબર એના કદાચ બરોબર એના કોડે બેહાડેલી હું સાધનાની માતા છું. અને સવારમાં 4 વાગે 5 વાગે બે જવું હોમો છો અને બરોબર જો કદાચ હું વિક્રમ રાજાની માતા જોતી હશું, કોઈ દાડો કંઠ બેહવા દઉં તો મારું નામ એવું મારો ભગવાન કે મુકા સભાની છે. પણ મુકા આજથી 21 દાડા બનશે. કેટલા દાડા? કોઈ બાધા નહીં, કોઈ ટેક નહીં, પણ આજથી 21 દાડા સારું બનાવવાનું છે. અને સારું બનાવે એ હું ગીરાની માતા કહું છું. હું કહું છું, પણ એક જ વાત છે, એક જ ઉણપ છે કે પહેલાંથી અત્યારે છે ને કુટુંબ અત્યારે એમ જ ભેડાઈ ગયેલું છે. આ માતા આ માતા આ માતા આ માતાનું જૂઠી સોગન ખવાતી નહીં, આ માતાનું વેણ કપાતું નહીં. અને એ માતાનું ઓગળી કરીને જો કદાચ જેના ખાટલા બેઠા એ તમને ગોડા કર્યા વગર રવાની નહીં. હું માતા એવું કહું છું ભાઈ, મુકા એ તો જબરી છે, તારી ટેકરાવાળી જબરી છે, એવી તારી માતા જબરી છે. અને મારો ભગવાન એવું કહે, હું ગીરાની માતા એમ કહું છું કંઈક બાર શીખો તો માતા ગોતી નાખજો.
એક બાર સિકોતર હજુ તમારું છે અને બરોબર જોથી નીકળ્યા છો એટલે સોડા મારી રહ્યું છે. એ હું ગિરાની માતા આજ કદાચ બહાર પાડીને જાઉં છું અને કાલ હવાર મહિને હોપીને હેડજે. જો 24 કલાકમાં જે કે પાર ના પાડું તો બળી મારા બાર સિકોતરનો ધૂણો નકામો છે.
ખમા માડી.
રણે મેં ચડાયેલા છે. શિવરામ, આ કલમ તમને આલવાની છે. આ વાત સાચી હશે. અન પાલોદરની જોગણીઓમાં સહી કરતી હશે અને હું ગિરાની માતા સહી કરતી હશે.
માં.
હું કહું છું ભાઈ, હું બની શિવરામ લઈ તા. મારો ભગવાન એવું કહે, હું માતા એવું કહું છું. હું બન્યું? લ્યો, મારો ભગવાન એવું બોલે. ઈટાન આલ દો. એ ભાઈ ગણપતભાઈ, હું ગોડી છું આજે હો,
હા માં. ના ના માડી, તને ના કહેવાય ગોડી.
કલિયાના ભાવમાં ગોડી બેઠી છું.
માં માં તું ડાહી, અમે ગોડામાં.
મારી પંચો સભાના મહેમાનો, મારા ભગવાનને છે એવું વેળાએ હું માતા સભાની છે.
તારી જય માડી.
ગણી નાખ્યો, જોઈ લેજે ભાઈ, બરોબર ગણી લીધો ને, બરોબર છે? સભાની છે. લે શિવરામદા, પોણા 11 12 સિકોતર સોરા મારી રહ્યું છે.
તારી જય માડી.
હું છે હું નહીં, મને ખબર નહીં મુકા, પણ ઘેર જજે અને ઘેર જઈને એવું પૂછજે કે કુવેર નામની ડોસી કોણ હતી. હું માતા એવું કહું છું. લે, હું કહું છું, કુવેર નામની ડોસી કોણ હતી? ચોથી નીકળ્યા છો. અને મારી પંચો સભાના મહેમાનો બાર સિકોતર ગોતીનાથ મુકા આભલે ના ડાળું તો મારું નામ માતા. અને કોઈ ના કરો તો બે અગરબત્તી કરજે 10 દાડા, 10 દાડા પરચો ના બતાવું તો મારું નામ માતા નહીં. લ્યા, ઘર આગળ કોણ છોડી આવે, કોણ રમા, બે ચોટલા આવીને ઘરમાં રમીને જતી રહ. કુના મળે કને નહીં મળતી, મારો ભગવાન જાણે. હું ગિરાની માતા એવું કહું, પણ કુવેર નામની ડોસી ગોતજે પહેલા. અને કુવેર નામની ડોસી મળે લેખ ના પકવું તો મારું નામ માતાની બાધા નહીં હાલતી. તારા હોમું જોઈને કહું છું, કેમ કે તું હસે છે ને, પણ જાણે તારા પેટમાં ઉણપ છે મને નહીં ગમતી, એવું માતા કહું છું. દુઃખ હોય તો રોવું કોઈ ખોટું નહીં ભાઈ કોઈના આગળ. એ તો ગીરા ભુવાને રોવું પડ્યું તું. હારા હારા ભાઈ રોવસ.
ખરું ખરું માં, રોઈએ તો જ એનો રસ્તો મળે.
હું કહું છું સભાની છે ગણપતભાઈ, હું ગીરાની માતા છું.
તારી જય માડી. હા માં. હા માં.
મારી પંચો સભાના મહેમાનો બરોબર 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 ભૂરા, કોઈ બાબતે જીગા હિયાટ લેવાની જરૂર નહીં. જો કોઈ દેખાય દુનિયા છે ભાઈ, કાઉન્ટર લાગશે તાણ ખાઈ લે, થોડી વાર તમારો તમાશો જોઈ લે, પછી ગોદડા ઓઢીને હોઈ જશે.
સાચી વાત. ખરું ખરું.
એ તો જેનું જીવ છે એ દોડવાનું છે, જેનું નહીં જીવ થોડી દોડવાનું છે.
સાચી વાત. લાખ ખરું ખરું માં.
કીધા જેનું જીશે એ દોડવાનું છે કિરણ, જેનું નહીં જીવે નહીં દોડવાનું. તે દોડવાનું તમારે છે. અત્યારે તો માલ હે તો મોહબ્બત છે ઈતા. આવી વાત છે ભાઈ. રૂપિયા સૌથી મોટી વાત છે, બીજું કશું શિવરામદાસ છે નહીં. મારો ભગવાન એવું કહે, રૂપિયા આવે કરોડ 2 કરોડ હોય એટલે દેવનું દુઃખ કેન્સલમાં જતું રહે. રૂપિયાથી પતી જાય માતા મળે છે, કે મફત એક જ જગ્યાએ સ્ટેશન છે માતાનું. એવું હું ગીરાની માતા કહું છું. સવાની છે પિતા વધાવો છે. આટલા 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 હું ગીરાની માતા છું. હું કહું છું. અને જો આજે આ કરણ વેળાએ ધોતી છું ને સભાની છે મારી પંચો સભાના મહેમાનો, અમુક અમુક કલમની હવાઈ છું, અમુક અમુક બાવાની જમાતની હવાઈ છું. હો, હું કહું છું, અમુક અમુક કલમની હવાઈ છું, અમુક અમુક બાવાની હવાઈ છું. સભાની મહેમાન મારી પંચો. પણ ગણપતભાઈ, હજુ દુનિયાએ મારો તમાશો જોયો નહીં. હું દરવાજે બેઠી હું ખેલવાળી માતા છું.
બહુ જોરદાર વાત ના થાય.
હું આ બેઠા આભલાના તાળા ગણું એવી માતા છું લ્યા.
સાચી વાત.
સભાની છે મારી પંચો શિવરામદા, હું આટલું બોલું છું ને એ મારા માટે નહીં, આ લોકોના માટે બોલું છું. પૂરા અને બોલીને જાય ને એટલે વાત પૂરી કરીને જાય. અને વાત પૂરી કરીને જાય તો કોઈ સ્વાર્થ વગર વાત પૂરી કરીને જાય. કોઈ બેઠી છું તોય કોઈ સ્વાર્થ વગર બેઠી છું. અને જિંદગીમાં તારા ઘેર મારો કોઈ સ્વાર્થ નહીં હોય લ્યા. ગીરો ભૂવો હશે કે નહીં હોય, ગીરા ભુવાનું આયકું હશે કે નહીં આવે, પણ તારા જેતલપુરમાં જે જે દાડા પલાની કંકુતરી આવશે અને એ દાડા ગીરો ભુવો નહીં હોય, ગીરા ભુવાનો છોકરો દોઢ આલવા આવશે, આવશે ને આવશે. લે, મેં 2 વર્ષે છોકરો ધૂણાયો છે. 2 વર્ષનો છોકરો મેં ધૂણાયો છે. અને હું ગોડી છું, મારું નામું હું બહાર પાડતી નહીં, નકર દુનિયામાં છેલ્લું ખાતું મારું છે, મારું છે. હું જે દરવાજે બેઠી છું ને એ મારું ખાતું છે. તમે કદાચ કલયુગમાં એવું હોય બહાર ભટિયાનો દારૂ પીવો હો, હું કદાચ એકી ચૂકે એક ઘડો પાણી પીવું છું. હું એવી માતા છું. રાતમાં સમસણ સાધવા બેહો એટલે ભૂવો કુંડાળું ચમ કરે, પહેલા એની માતાનું કુંડાળું કરે, કોઈ ઝપટ એના ના મારી જાય. સમસણ એમની જટાતા નહીં. પણ વિદ્યા તો એટલી એમ હું જાણું છું કે કાળું ઢીંગલું લાવો, 101 ટોકડી મારી દો. હું કહું છું, કાળું ઢેંગલું લાવો, 101 ટોકડી મારી દો મારી મહેમાનો. પછી કમરે બોધો, ભોઢે બોધો, એને એક દોરો બોધો, પણ તાતરનો નહીં, હુતરનો દોરો બોધો અને જમીનમાં દાટો અને કદાચ મારી.